નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. Doctor Bhimrao Ambedkarji, આ નામ હાલ ખૂબ ચર્ચામાં રહ્યું, વિવાદોના કારણે રહ્યું પણ રહ્યું. રાજકીય સંદર્ભને બિલકુલ દૂર રાખીને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી ઉપર આપણે એક ગોષ્ઠી કરી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના જીવનના એ પાસા, એમના અભ્યાસના એ પાસા જેનાથી ભારતનો દરેક નાગરિક માહિતગાર હોવો જોઈએ, એના ઉપર આપણે ગોષ્ઠી કરી. એમનું દૂરંદેશીપણું કેવું હતું એના વિશે આપણે જાણ્યું. હવે આ ગોષ્ઠી પછી ઘણા દર્શક મિત્રોએ એ આગ્રહ કર્યો કે આંબેડકર વિચાર ઉપર આપણે વધુ ગોષ્ઠીઓ કરીએ, તો કરીશું. આંબેડકરજીએ એટલા બધા વિષયોમાં ખેડાણ કર્યું છે, એમનું એટલું બધું લખાણ, એમના એટલા બધા વક્તવ્ય મોજૂદ છે કે જો એના ઉપર આપણે ગોષ્ઠી કરવા જઈએ તો નક્કી કરવું મુશ્કેલ બની જાય કે એ ગોષ્ઠીઓ કેટલી થાય. અનંત છે. તો આપણી પાસે પણ સમયની ક્યાં કમી છે, શાંતિથી વાતો કરતા રહીશું. પણ સાથે આપણે જણાવું કે આંબેડકરજી વિશે આવી ગોષ્ઠીઓ કરવી એ અમારા માટે કોઈ નવી વાત નથી. નવી એટલા માટે નથી કે અમારી પાસે જે upsc અને જીપીએસસીની સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થી મિત્રો આવતા હોય ને, એ વિદ્યાર્થી મિત્રોને અમારે અલગ અલગ વિષયો ભણાવવાના હોય. એ વિષયોની ચર્ચાઓના ભાગરૂપે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને અમારે ત્યાં આગળ ટાંકવા જ પડે. તમે વાત ભારતના બંધારણની કરતા હો કે પછી ભારત અને વિશ્વના ઇતિહાસની કરતા હો કે વાત કરતા હો તમે ભારતની અર્થવ્યવસ્થાની, આ વિષયોની અંદર તો અમુક મુદ્દાઓ એવા છે કે જેમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની વાત કર્યા વગર એ સમજાવવું જ અશક્ય બની જાય, એ અશક્ય બની જાય, મુદ્દાની ચર્ચા અશક્ય બની જાય. હા, સાથે એ વાત પણ નોંધવી રહી કે ઘણા શિક્ષકો એવા હોય છે કે જે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીનો આવી ચર્ચાઓમાં કોઈ ઉલ્લેખ નથી કરતા. અમારા ક્ષેત્રમાં છે પણ એ ઉલ્લેખ નથી કરતા. આની પાછળ પણ પાછા જવાબદાર કારણો બે છે. પહેલું કારણ એ કે એમની પાસે એવો કોઈ અભ્યાસ નથી, પુસ્તકો એમણે ક્યારે વાંચ્યા નથી, વિગતો એ પૂરતી જાણતા નથી, તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની વાત કરે કેવી રીતે? બીજા એવા છે કે જે આ બધું જાણે છે, જાણવા છતાં એમના બાયસીસના કારણે આંબેડકરજીનો ઉલ્લેખ એ જાણી જોઈને નથી કરતા. સ્થિતિ આવી જ છે, પણ છે. GPSC ક્લાસ વન ટુની પરીક્ષાનો જે સિલેબસ ખરો ને, એમાં તો ઇતિહાસના અભ્યાસક્રમની અંદર ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી ત્યાં આગળ એક ચેપ્ટર તરીકે છે, બરાબર? તો એ વિદ્યાર્થી મિત્રો આંબેડકરજી વિશે ન જાણતા હોય તો પરીક્ષામાં પણ એમને નુકસાન થાય.
છેવટની વાત એટલી છે કે તમે સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારી કરતા હો કે ન કરતા હો, અન્ય કોઈક વ્યવસાયમાં હો કે ન હો, ભારતના નાગરિક છો. અરે વિશ્વના અન્ય દેશોના નાગરિકો જો ભારતના બંધારણ વિશે, એમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના યોગદાન વિશે અને અન્ય ક્ષેત્રોના યોગદાન વિશે જાણવાની કોશિશ કરતા હોય તો આપણે તો કરવું જ પડે ને. તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી વિશે આપણે ગોષ્ઠીઓ કરતા રહીશું. મને વધુ આનંદ એ વાતથી આવ્યો કે આજની ગોષ્ઠી માટેનું એક રીતે ઇન્સ્પિરેશન એક દર્શક મિત્રની કોમેન્ટ પરથી મળ્યું. જૂની કોઈ ગોષ્ઠી હતી, એમાં આ ભાઈએ નીચે એક કોમેન્ટ કરી. આપણે સ્ક્રીન પર એને બતાવીશું, એમના નામ સાથે બતાવીશું, જેથી એમને પણ રેકગ્નિશન મળે. તે કોમેન્ટ વાંચ્યા પછી મને લાગ્યું કે બહુ સિન્સિયરલી આ બધી વાતોને જાણી રહ્યા છે, સમજી રહ્યા છે, તો એમણે હવે વાત કરી છે તો આપણે વિષય ઉપર ગોષ્ઠી કરીએ કરીએ વાત કંઈક એવી છે કે થોડાક વખત પહેલા શશી થરૂર એમણે એક ટ્વીટ કરી હતી અને ટ્વીટની અંદર એમણે કહ્યું હતું કે હવે સમય પાકી ગયો છે કે આપણે આપણા દેશની જે રાજધાની છે દિલ્હી, એક જ રાજધાની છે દિલ્હી, હવે આપણે આપણા દેશમાં બે રાજધાની કરીએ. ભારત પાસે બે રાજધાની હોવી જોઈએ. આ ટ્વીટ એમણે કરી, એના સમર્થનમાં પણ ઘણા લોકો આવ્યા અને ત્યારથી આ એક નવી ચર્ચા શરૂ થઈ. હવે આના ઉપર આપણે ગોષ્ઠી કરવી કેમ જરૂરી બની જાય, એમાં પણ આંબેડકરજીની વાત કરવી કેમ જરૂરી બની જાય? કારણ વર્ષો પહેલા ઓગણીસો પચાસના દાયકામાં આ વાત આંબેડકરજી કરી ગયા હતા. એમનું એક લખાણ છે કે જેનું નામ છે થોટ્સ ઓન લિંગ્વિસ્ટિક સ્ટેટ્સ, ભાષા આધારિત રાજ્યો ઉપર એમના વિચાર. ભારતમાં પહેલા આપણે ભાષાના આધાર ઉપર રાજ્યો નહોતા બનાવ્યા. દેશમાં માંગ ઉઠી આઝાદી બાદ, બંધારણ લાગુ થયા બાદ કે ભાષા આધારિત રાજ્યો હોવા જોઈએ અને એવામાં ઓગણીસો ને ત્રેપનના વર્ષમાં આપણે ભાષા આધારિત પહેલું રાજ્ય બનાવ્યું આંધ્ર. દેશભરમાંથી આ માંગ પાછી ઉઠી કે જો તેલુગુ ભાષા બોલનારા લોકોને અલગ ભાષા આધારિત રાજ્ય બની શકતું હોય તો બીજા ભાષા સમૂહોને કેમ ના મળે? ભારત સરકારે આ માંગોને ધ્યાને લઈને એક પંચનું ગઠન કર્યું, રાજ્ય પુનઃગઠન પંચ, જેના અધ્યક્ષ હતા ફઝલ અલી, એટલે એને ફઝલ અલી આયોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પંચે પોતાની ભલામણો આપી. આ પંચે ભાષા આધારિત રાજ્યો રચવા માટેની પોતાની ભલામણો આપી અને ભારત સરકારે એને સ્વીકારી પણ ખરી. હવે રિપોર્ટ આવ્યા બાદ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી ભાષા આધારિત રાજ્યો વિશે એમના ખુદના વિચાર શું છે એ જણાવવા માટે એક લખાણ તૈયાર કરે છે. એ વખતે નાદુરસ્ત તબિયતના કારણે તેઓ સંસદમાં હાજરી નહોતા આપી શકતા, એટલા માટે એમણે પોતાનો અભ્યાસ કર્યો અને અભ્યાસ દ્વારા એમણે જે વિચારો આપવા હતા એ લખાણના માધ્યમથી આપવાનું નક્કી કર્યું. એ લખાણ ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે, આપ એને વાંચી શકશો.
ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ એ વખતે રજૂઆત કરી હતી કે ભારત પાસે બે રાજધાનીઓ હોવી જોઈએ, દિલ્હી પૂરતી નથી. કેમ નહીં? એના એમણે કારણો આપ્યા છે. આંબેડકરજીના જીવનની સૌથી ખાસ વાત, એમની રજૂઆતની સૌથી ખાસ વાત એ છે કે ક્યારે એમને એમ નથી બોલતા. એ હંમેશા આંકડાઓ સાથે બોલે છે, માહિતીઓ સાથે બોલે છે, તર્ક સાથે બોલે છે. એમનું પૂરું પૃથ્થકરણ હોય છે, એમની રજૂઆતમાં જોઈ શકાય છે. તો માત્ર દિલ્હી જ આપણી રાજધાની કેમ ન હોવી જોઈએ? તો એના કારણો તેઓ ત્યાં આગળ સમજાવે છે. સૌથી પહેલા તો તેઓ કહે છે કે ભારત માટે બે રાજધાની હોય એ કોઈ નવી વાત નથી. ભારતમાં પહેલા પણ બે રાજધાનીઓ હતી જ. મુઘલોના સમયમાં આ દેશમાં બે રાજધાની હતી, અંગ્રેજોના સમયમાં પણ બે રાજધાની હતી. તેઓ કહે છે કે મુઘલોના સમયમાં તમારી પાસે બે રાજધાની હતી, દિલ્હી અને શ્રીનગર, અને અંગ્રેજોના સમયમાં એ રાજધાનીઓ હતી કલકત્તા અને શિમલા. પાછળથી અંગ્રેજોએ રાજધાની કલકત્તાથી ખસેડીને લઈ ગયા દિલ્હી, પણ તોય એમણે શિમલાવાળી રાજધાની બંધ ન કરી. મતલબ કે તમારી પાસે ઇતિહાસમાંથી પૂરતા પ્રમાણ છે કે આ દેશને બે રાજધાનીઓ રહી હોય. હવે જો જરૂરિયાત ઊભી થાય તો બીજી રાજધાની બનાવવું એ ખોટું નથી. વિશ્વના બીજા ઘણા બધા દેશો છે કે જ્યાં આગળ એક કરતાં વધુ રાજધાનીઓ છે. વાત તમે બોલિવિયાની કરો, નેધરલેન્ડ્સની કરો, શ્રીલંકાની કરો, ઇવન મલેશિયાની કરો, આવા ઘણા બધા દેશો છે કે જેમની પાસે એક કરતાં વધુ રાજધાનીઓ છે. હમણાં જ જો આપ જાણતા હોવ તો ઇન્ડોનેશિયા, ઇન્ડોનેશિયાની રાજધાની હતી જકાર્તા. એ લોકોએ નક્કી કર્યું ક્લાઇમેટ ચેન્જના જે ઇશ્યુઝ છે એના કારણે કે હવે આપણે રાજધાની બીજે ખસેડીએ. નુસંતારા નુસંતારા કરીને એમણે એક નવી રાજધાની તૈયાર કરી, જો કે હજુ સુધી એ બની નથી અને કહેવાય છે કે બે હજાર પિસ્તાળીસ સુધીમાં એનું કામ પૂરું થઈ રહેશે. સાથે રસપ્રદ વિગત આપને એ પણ જણાવું, ડેવિડ ગોર્ડન નામના એક વ્યક્તિ થઈ ગયા. બહુ વખત પહેલા એમણે એક પુસ્તક લખ્યું હતું, Planning Twentieth Century Capital Cities, Planning Twentieth Century Capital Cities. આ પુસ્તકની અંદર તેઓ જણાવે છે કે વીસમી સદી પહેલા સુધી વિશ્વમાં માંડ ચાળીસ જેટલા દેશો હતા કે જેમને પોતાની રાજધાની હતી. વીસમી સદી પહેલા સુધી વિશ્વમાં માંડ ચાળીસ જેટલા દેશો હતા કે જેમને પોતાની રાજધાની હતી. મતલબ કે મોટાભાગના દેશોને એ વખતે પોતાની આગવી રાજધાની નહોતી રહેતી. રાજધાનીઓ બનવી, કેપિટલ સિટીઝ બનવા, એને તેઓ વીસમી સદીની ઘટના તરીકે લેખાવે છે. રસપ્રદ વિગત છે ને? તો આંબેડકરજી પોતાના લખાણમાં આપણને સમજાવે છે કે પહેલા પણ ભારતમાં બે રાજધાનીઓ રહી જ છે. હવે માત્ર દિલ્હીને તમે રાજધાની તરીકે ચાલુ રાખો અને બીજી કોઈ રાજધાની ન બનાવો એ ખોટું કહેવાય. કેમ ખોટું કહેવાય? તો તેઓ પોતાના કારણો સમજાવે છે. જેમાં પહેલું કારણ તેઓ આપે છે દિલ્હી.
દિલ્હીથી પહેલા સરકારો ચાલી છે, અંગ્રેજ સરકાર પણ ચાલી છે, એની પહેલા મુઘલોની પણ સરકાર ચાલી છે. પણ આંબેડકરજી કહે છે કે સરકારો કેવી હતી, એ સવાલ પૂછે કે સરકારો કેવી હતી, તો તેઓ કહે છે કે એ લોકતાંત્રિક સરકારો નહોતી. They were not democratic governments. લોકતાંત્રિક સરકારો કેવી હોય? એવી કે જે લોકોની ઈચ્છાઓ જાણે પહેલા અને એ પ્રમાણે નિર્ણયો લે, એમનો વહીવટ લોકોની અપેક્ષાઓ પ્રમાણેનો હોય, અને લોકતાંત્રિક સરકારો કહેવાય. આંબેડકરજી કહે છે કે અગાઉ જે મુગલોની સરકાર હતી કે પછી અંગ્રેજોની સરકાર હતી ને, આ તો કોઈ ડેમોક્રેટિક ગવર્મેન્ટ્સ નહોતી, એમણે લોકો સાથે સંવાદ નહોતો કરવાનો. તો એ લોકો કોઈક એવી જગ્યાએથી રાજધાની ચલાવતા હોય, એવી જગ્યાએથી પોતાનું શાસન ચલાવતા હોય જ્યાં આગળ તેઓ લોકોના સંપર્કમાં વધારે ન હોય તો એમને ચાલે, એમના માટે ચાલે કે તેઓ લોકોના સંપર્કમાં રહ્યા વગર દિલ્હીમાં બેઠા બેઠા દેશનું શાસન ચલાવે. પણ આઝાદી બાદ બંધારણ હેઠળ તો આપણે લોકતાંત્રિક સરકાર બનાવી છે. લોકતાંત્રિક સરકાર તો કેવી હોવી જોઈએ? એવી કે જે સતત લોકોના સંપર્કમાં રહેતી હોય. તો એ લોકતાંત્રિક સરકારની, એ દેશની રાજધાની પણ એવી હોવી જોઈએ કે જે રાજધાની લોકોના સંપર્કમાં સરળતાથી આવી શકતી હોય, લોકો ત્યાં આગળ સરળતાથી પહોંચી શકતા હોય. તેઓ કહે છે દિલ્હીનું જિયોગ્રાફિકલ લોકેશન, એનું ભૌગોલિક સ્થાન એવું નથી કે જ્યાં આગળ આ દેશના નાગરિકો સરળતાથી પહોંચી શકે. દિલ્હી ઉપર આવેલું છે, હા ને? વિચારો, ઉત્તર પૂર્વીય રાજ્યના લોકોને દિલ્હી પહોંચવું હોય તો કેટલું દૂર પડી જાય. વિચારો, દક્ષિણ ભારતના રાજ્યોમાંના કોઈક રાજ્યના વ્યક્તિએ દિલ્હી પહોંચવું હોય, કેરલાના કોઈક વ્યક્તિએ દિલ્હી જવું હોય, તમિલનાડુના કોઈક વ્યક્તિએ દિલ્હી જવું હોય, એના માટે કેટલું દૂર પડી જાય. અરે આપણી વાત કરો ને, ગુજરાતથી આપણે દિલ્હી જવું હોય તો આપણને કેટલું દૂર લાગે. નથી કહેતા દિલ્હી અભી દૂર હૈ? તો બધી રીતે જોતા આપણને સમજાય કે દેશના મોટાભાગના વિસ્તારથી દિલ્હી ઘણું દૂર છે, અને જેટલું દૂર છે એટલું લોકોના સંપર્કથી એ છેટું છે, લોકો સરળતાથી ત્યાં આગળ જઈ નથી શકતા. અને એટલા માટે લોકતાંત્રિક સરકાર જે ઢબે કામ કરવી જોઈએ, લોકો સાથે સંપર્કમાં રહીને કામ કરવી જોઈએ, એ દિલ્હીથી શક્ય નથી બનતું. એટલે તેઓ જણાવે છે કે આપણી રાજધાની વધુ એક હોવી જોઈએ, એક એવી રાજધાની હોવી જોઈએ કે જ્યાં આગળ લોકો સરળતાથી પહોંચી શકતા હોય, સરકારને મળી શકતા હોય. આ પહેલી દલીલ છે એમની. બીજી દલીલ, તેઓ કહે છે કે દિલ્હી એ નોર્થ ઇન્ડિયામાં છે, ઉત્તર ભારતમાં છે. હા, મતલબ કે દેશની રાજધાની એ ઉત્તર ભારતમાં આવેલી છે, જેનાથી દક્ષિણ ભારતના લોકોને હાંસિયામાં ધકેલાઈ ગયા હોય એવું મહેસૂસ થાય છે. ભારતના રાષ્ટ્રીય રાજકારણ ઉપર ઉત્તર ભારતનો પ્રભાવ વધુ જોવા મળે છે, કારણ કે તમારી રાજધાની ઉત્તર ભારતમાં છે. દક્ષિણ ભારતના લોકોને આનાથી એવું લાગે છે કે અમે નેશનલ પોલિટિક્સમાં એટલું પાર્ટિસિપેટ નથી કરી શકતા, અમારી ભાગીદારી ઘટી જાય છે.
અગાઉની ગોષ્ઠીમાં પણ મેં વાત કરેલી હતી કે આપણા દેશની અંદર આ વર્ષે જ, ગયા વર્ષે, આ બે વર્ષોની અંદર આપણે એક મુવમેન્ટ જોઈ, સાઉથ ટેક્સ મુવમેન્ટ, કે જેની અંદર દક્ષિણ ભારતના અમુક રાજ્યોના મુખ્યમંત્રી સુદ્ધા એ દિલ્હી આવીને આંદોલન કરે છે. આ સંતોષ વધી રહ્યો છે. આંબેડકરજીએ પોતાના લખાણમાં કહ્યું હતું ને કે this is just dislike for now, but if it is not checked, eventually it may grow into hatred. આ માત્ર હમણાં અસંતોષ દેખાય છે ને, જો આને રોકવામાં ના આવ્યો તો ભવિષ્યમાં દક્ષિણ ભારતના લોકોની અંદર ઉત્તર ભારત માટે નફરત પેદા થઈ શકે. અને આપણે જોઈ પણ રહ્યા છીએ. અગાઉ પણ મેં આપને વાત કરી હતી કે દક્ષિણ ભારતની અંદર એવી માંગો પણ ઉઠતી રહી છે કે તેઓ આ ભારતની અંદર નથી રહેવા માંગતા, એ પોતાનો અલગ દેશ ચાહે છે. તો આ સ્થિતિમાં નોર્થ ઇન્ડિયાનું નેશનલ પોલિટિક્સ ઉપર જેટલું ઇન્ફ્લુઅન્સ વધારે, એનો પ્રભાવ, એનું વર્ચસ્વ જેટલું વધારે, દક્ષિણ ભારતના લોકોને લાગશે કે આમાં અમારી હિસ્સેદારી ઓછી છે. એટલા માટે આંબેડકરજી કહે છે કે તમારી રાજધાની એ સાવ નોર્થ ઇન્ડિયામાં ન હોવી જોઈએ, કોઈક એવી જગ્યાએ હોવી જોઈએ કે જેમાં દક્ષિણ ભારતના લોકોને પણ લાગે કે અમારો અવાજ સંભળાય છે, જે હાલ સંભળાતો નથી. હા, આ વર્ષે કે ગયા વર્ષે જ એક માંગ એવી પણ ઉઠી હતી ને કે સંસદનું જે સત્ર છે એ દિલ્હીમાં જ કેમ થાય, દક્ષિણ ભારતમાં પણ થવું જોઈએ. હા, આવી માંગ પણ આ વર્ષે ઉઠી હતી. તો આ બાબતો સૂચવે છે કે દક્ષિણ ભારતના લોકો સતત એ મહેસૂસ કરી રહ્યા છે કે રાષ્ટ્રીય રાજકારણમાં એમનો પૂરતો અવાજ સંભળાતો નથી. એમની બીજી દલીલ હતી. ત્રીજી દલીલ રસપ્રદ છે, ડિફેન્સના પર્સપેક્ટિવથી, સંરક્ષણના દૃષ્ટિકોણથી. તેઓ કહે છે કે આપણા દિલ્હીનું લોકેશન તો જુઓ, દિલ્હી એવી જગ્યાએ આવેલું છે કે જે આપણા દુશ્મનો માટે બિલકુલ સરળ થઈ જાય જો એમણે આપણા ઉપર આક્રમણ કરવું હોય તો. મતલબ કે એનું લોકેશન એવું છે કે જે આપણા દુશ્મન દેશોથી ખૂબ નજીક છે. કમનસીબે આપણો જોડિયો ભાઈ પાકિસ્તાન આપણાથી છૂટો પડ્યો અને પછી એની સાથેના સંબંધો આપણા સારા ન રહ્યા. સંબંધો સારા રહ્યા હોત તો છૂટો જ ના પડત ને. આપણો સૌથી મોટો દુશ્મન બન્યો પાકિસ્તાન. વિચારો કે ક્યારેક પાકિસ્તાને આપણા ઉપર આક્રમણ કરવું હોય એના માટે દિલ્હી કેટલું નજીક કહેવાય. આંબેડકરજી કહે છે કે એણે એક બોમ્બ ફેંકવો હોય ને તો બહુ સરળતાથી આપણે ત્યાં ફેંકી શકે, એટલું નજીક છે દિલ્હી પાકિસ્તાનથી. જો તમારી રાજધાની તબાહ થઈ જાય તો પછી દેશ કેવી રીતે ચાલશે? સુરક્ષાના કારણોથી, સંરક્ષણના કારણોથી પણ આંબેડકરજી કહે છે કે દિલ્હી એકમાત્ર આપણી રાજધાની ન હોવી જોઈએ. એ વખતે આપણા ચીન સાથે સંબંધ પ્રમાણમાં સારા હતા. આંબેડકરજીએ ત્યારે કહ્યું હતું કે અત્યારે આ સંબંધ સારા છે, પણ એની કોઈ ગેરંટી તો નથી ને કે આવનારા સમયમાં પણ સંબંધો સારા જ રહેશે. જો ચીન સાથેના આપણા સંબંધ વણસ્યા, કે જે ખરેખર વણસ્યા, અને ઓગણીસો ને બાસઠમાં તો એમણે આપણા ઉપર આક્રમણ કર્યું. આંબેડકરજી પોતાના લખાણમાં કહે છે કે જો ભવિષ્યમાં ચીન સાથેના આપણા સંબંધ વણસ્યા તો જેમ પાકિસ્તાન સરળતાથી દિલ્હી પહોંચી શકે છે ને, એમ ચીન પણ સરળતાથી દિલ્હી પહોંચી શકે છે. તો જરૂરી એ બની જાય કે તમારું બધું જ કામકાજ દિલ્હીથી ન ચાલતું હોવું જોઈએ, દિલ્હી સિવાય બીજો કોઈ પ્રદેશ પણ હોવો જોઈએ કે જ્યાં આગળ તમારી બીજી રાજધાની આવેલી હોય.
તો આવી ત્રણ અલગ અલગ દલીલો અને સાથે ઇતિહાસનો સંદર્ભ આપીને આંબેડકરજી થોટ્સ ઓન લિંગ્વિસ્ટિક સ્ટેટ્સની અંદર સમજાવે છે આપણને કે કેમ તમારી પાસે બે રાજધાનીઓ હોવી જોઈએ. ઓકે, બે રાજધાનીઓ હોવી જોઈએ, પણ સવાલ હવે આવે એ બીજી રાજધાની કઈ? એક તો દિલ્હી છે જ, તો હવે બીજી રાજધાની કઈ? હમણાં જ બે હજાર અઢારના વર્ષમાં કર્ણાટકાએ આ વાત છેડી હતી કે ભારત માટે બીજી રાજધાની હોવી જોઈએ અને હોવી જોઈએ અમારે ત્યાં બેંગાલુરુમાં. સ્વાભાવિક છે કે દરેક રાજ્ય એવું જ ઈચ્છે ને કે બીજી રાજધાની બને તો એને ત્યાં જ હોય. તો કર્ણાટકાએ એ વાત રજૂ કરી હતી બે હજાર અઢારમાં કે ભારત માટે બીજી રાજધાની બનવી જોઈએ અને એ રાજધાની હોવી જોઈએ બેંગાલુરુની અંદર. આંબેડકરજી પણ કહેતા હતા કે જો બીજી રાજધાની આપણે બનાવીએ ને તો એ સાઉથ ઇન્ડિયામાં હોવી જોઈએ. પણ એમની જે પસંદગી હતી એ પસંદગી હતી હૈદરાબાદ. એમણે પસંદગી ઉતારી હતી હૈદરાબાદ ઉપર. હવે આમાં એવું ના હોય, ખાસ તો આંબેડકરજીના કિસ્સામાં એવું ના હોય કે મને કોઈક સિટી ગમી ગયું એટલે હું કહી દઉં કે અહીંયા આગળ તમે બીજી કેપિટલ બનાવો. એમની દલીલ હોય, તર્ક સાથેની દલીલ હોય. હૈદરાબાદ જ કેમ? તો સૌથી પહેલું કારણ સમજાવતા તેઓ કહે છે કે it is equidistant to almost all the major cities of India. ભારતના મોટાભાગના મુખ્ય શહેરો, એ બધા શહેરોથી હૈદરાબાદ લગભગ લગભગ એક સરખા અંતરે આવેલું છે. અગાઉ આપણે દિલ્હી વિશે શું વાત કરી? દિલ્હી અમુક શહેરોથી નજીક છે, મોટાભાગના શહેરોથી એ ઘણું દૂર છે. હા, હૈદરાબાદની સ્થિતિ એ છે કે દેશના મોટાભાગના વિસ્તારોથી ત્યાં આગળ પહોંચવું એ લગભગ લગભગ એક સરખું હોય, બરાબર ને? તો એ વધુ સારું કેન્દ્ર કહેવાય. પહેલી વાત. બીજી વાત, જો ડિફેન્સના પર્સપેક્ટિવથી આપણે વિચારીએ તો ઉપરથી પાકિસ્તાન હોય કે આ બાજુથી ચીન હોય, એણે જો ભારત ઉપર હુમલો કરવો છે અને એણે રાજધાની ઉપર હુમલો કરીને એને તબાહ કરી દેવાનું વિચાર્યું, હૈદરાબાદ પહોંચવું એના માટે મુશ્કેલ થઈ જાય. હા ને? હૈદરાબાદ એના માટે પહોંચવું મુશ્કેલ થઈ જાય અને પછી આ બાજુ જાઓ ત્યાં તો દરિયો આવી જાય છે. તો આ દ્રષ્ટિએ જોતા દિલ્હી કરતાં સ્ટ્રેટેજિકલી વધુ સારું લોકેશન પુરવાર થાય હૈદરાબાદ. અને એટલે આંબેડકરજી કહે છે કે આપણે હૈદરાબાદને બીજી રાજધાની તરીકે પસંદ કરવું જોઈએ. તેઓ કહે છે કે હૈદરાબાદ એ આટલું મજાનું સિટી છે, આટલું સરસ મજાનું સિટી છે, આટલા બધા સ્થાપત્યો ત્યાં આગળ આવેલા છે, અને તેઓ કહે છે કે દિલ્હી કરતાં એક વધુ સારું સિટી છે, એની પાસે ખૂબ સારી ઇમારતો છે, ખૂબ સારી સુવિધાઓ છે, પહેલેથી આ એક સમૃદ્ધ શહેર રહ્યું છે. અને આ બધા જ પાસાઓને જોતા એ જરાય ખોટું ના કહેવાય કે જો આપણે હૈદરાબાદને આપણી બીજી રાજધાની તરીકે સ્વીકારીએ. મતલબ કે તેઓ હૈદરાબાદને કેમ બીજી રાજધાની તરીકે આપણે સ્વીકારવી જોઈએ એની તર્કબદ્ધ દલીલો આપણને પૂરી પાડે છે. આ વાત છે.
દિલ્હીની અત્યારે સ્થિતિ ખૂબ ખરાબ છે. પ્રદૂષણ મતલબ કે એની તમામ હદો વટાવી ગયું છે. યમુનાની અંદર આપણને ઝેરી ફીણ જોવા મળે છે. લોકોને ત્યાં આગળ શ્વાસની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જાણે કે શ્વાસ રૂંધાઈ રહ્યો છે. પહેલાં એવું રહેતું, નાનપણમાં જ્યારે છાપામાં પ્રદૂષણના સમાચાર વાંચતા ને, મને યાદ છે કે ચીનના બેઇજિંગના સમાચાર એક વખત મેં વાંચ્યા હતા અને સમાચાર વાંચીને મારા મગજમાં એવા એવા વિચારો આવવા માંડ્યા હતા. સમાચાર શું હતા કે ત્યાં આગળ પ્રદૂષણની માત્રા એટલી બધી વધી ગઈ છે કે અમુક બાળકો એવા છે કે જે ઢંગથી એમણે આકાશ પણ નથી જોયું. ત્યાં આગળ ધુમ્મસ જેવું વાતાવરણ એટલું બધું હોય છે કે લોકો યોગ્ય રીતે આકાશ પણ નથી જોઈ શકે, એમની વિઝિબિલિટી એટલી ઓછી થઈ ગઈ છે. હા, આજે દિલ્હીની સ્થિતિ પણ એવી જ બનવા જઈ રહી છે. વિશ્વના સૌથી પ્રદૂષિત શહેરો પૈકીનું એક છે આપણું દિલ્હી. તો આ સ્થિતિમાં હવે દિલ્હી એ એકમાત્ર રાજધાની તરીકે આપણને સેવાઓ આપે એ યોગ્ય નથી જ રહ્યું અને એ ધીરે ધીરે આપણી ચર્ચાના કેન્દ્રમાં આવી રહ્યું છે. હા, જે લોકો પેલા મંદિર મસ્જિદની ડિબેટમાં રચાપાચા રહેતા હોય એમના બધાથી શું નિસ્બત, પણ જે લોકો વિચારે છે, જે દેશના હિત માટે વિચારે છે, એ આવો મુદ્દા ઉપર બહેસ કરે છે. અને એટલે જ હવે કહેવાય છે કે સમય પાકી ગયો છે કે આપણે વધુ એક રાજધાની બનાવવી જોઈએ. એ ક્યાં હશે એના ઉપર આપણે બહેસ કરી શકીએ. આંબેડકરજીએ પોતાના વિચારો રજૂ કર્યા અને એમણે હૈદરાબાદની વાત કરી. ક્વાઇટ પોસિબલ કે હૈદરાબાદ સિવાય બીજો કોઈક વિકલ્પ પણ આપણને વધુ સારો મળી શકે, તો આપણે એના ઉપર બહેસ કરવી રહી. પણ વિચારવું તો પડશે ને, ચર્ચા તો કરવી પડશે ને. પણ સાથે એ પણ સાચું કે હાલ આપણે જે દિલ્હીમાં ખર્ચો કર્યો છે ને, એને જોતા લાગતું નથી કે આપણે નજીકના ભવિષ્યમાં દિલ્હીથી રાજધાનીને ખસેડવા માટેનું વિચારીએ કે પછી દિલ્હી ઉપરાંત બીજા કોઈક સ્થળને પણ રાજધાની રાખવાનું વિચારીએ. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ પાછળ લગભગ લગભગ બારસો કરોડ રૂપિયાનો ખર્ચો તો આપણે કરી ચૂક્યા છીએ. હવે આટલો મોટો ખર્ચ ત્યાં આગળ કર્યા પછી નવી રાજધાની બનાવી, એમાં કરોડો અબજો રૂપિયાનો ખર્ચ કરવો. આંધ્રપ્રદેશે પણ નક્કી કર્યું હતું ને કે ત્રણ રાજધાની બનાવશે. ધારાકીય અંગ માટે અલગ રાજધાની, કારોબારી અંગ માટે અલગ રાજધાની, ન્યાયિક અંગ એટલે કે હાઈકોર્ટ માટે અલગ રાજધાની, અને એમાં પણ જે અડચણો આવી રહી છે આપ જોઈ રહ્યા છો. તો આ સ્થિતિમાં આટલો બધો ખર્ચો દિલ્હીમાં હાલમાં જ કર્યા બાદ એ આપણા માટે સ્વાભાવિક રીતે મુશ્કેલ બની જવાનું કે આપણે ત્યાંથી સાવ રાજધાની જ ખસેડી દઈએ અથવા તો બીજા કોઈક શહેરની અંદર થોડાક કામકાજ માટે નવી બીજી એક રાજધાની બનાવીએ, એ મુશ્કેલ બની જશે. પણ તોય આ મુદ્દા ઉપર આપણે વિચાર તો ચોક્કસથી કરવો રહ્યો. સુપ્રીમ કોર્ટ ફક્ત દિલ્હીમાં આવેલી છે. ભારતના બંધારણની અંદર વ્યવસ્થા છે કે દિલ્હી ઉપરાંત બીજી જગ્યાએ પણ સુપ્રીમ કોર્ટ માટેની એની બેન્ચીસ માટેની વ્યવસ્થા થઈ શકે. જો આપના વાંચવામાં આવ્યું હોય તો સંસદીય સમિતિનો હમણાં એક રિપોર્ટ આવેલો હતો, જે રિપોર્ટની અંદર એમણે કહ્યું હતું કે ભારતના ચારે ચાર ખૂણામાં, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ચારે ચાર ભાગોની અંદર સુપ્રીમ કોર્ટની એક એક બેન્ચ બનાવવા માટેનો પ્રસ્તાવ આવેલો છે અને પ્રસ્તાવને ભારત સરકારે મંજૂરી પણ આપી દીધી છે.
આવનારા સમયમાં આપણી પાસે દેશના ચારે ચાર ભાગોની અંદર સુપ્રીમ કોર્ટની બેન્ચીસ હશે. દિલ્હીવાળી છે એ તો રહેશે જ, મોટાભાગે કોન્સ્ટિટ્યુશનલ કોર્ટ, કોન્સ્ટિટ્યુશનલ મેટર્સને જોવા માટેની કોર્ટ તરીકે કામ કરશે અને બાકીના જે ચાર ભાગોમાં કોર્ટ્સ બનશે એની રિજનલ બેન્ચીસ બનશે, એ કેસેશન કોર્ટ તરીકે કામ કરશે. એના ઉપર પણ આપણે એક અલગ ગોષ્ઠી કરીશું. તો આ રીતે સુપ્રીમ કોર્ટને પણ આપણે વધુ એક્સેસિબલ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, દેશના અલગ અલગ ભાગોની અંદર એની બેન્ચીસ બનાવીને. તો આ જ્યારે થઈ રહ્યું હોય ત્યારે એ વાત નકારવાને કોઈ કારણ નથી કે શું આપણે ભારત માટે દિલ્હી ઉપરાંત બીજી કોઈ એક રાજધાની ન બનાવવી જોઈએ. હા, આજે બે હજાર ચોવીસના વર્ષમાં આવા બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે જે ચર્ચા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ ઓગણીસો ને પંચાવનના વર્ષમાં કરી હતી, સિત્તેર વર્ષ પહેલા. આને દૂરંદેશીપણું કહેવાય, અને અભ્યાસુ જીવ કહેવાય, અને હોશિયાર માણસ કહેવાય, અને નેતા કહેવાય કે જે તમને ભવિષ્ય માટે સૂચન કરી શકે. એનો અભ્યાસ એટલો વિશાળ હોય કે તમને કોઈક રાહ ચીંધી શકે. નેતા એવા ના હોવા જોઈએ કે જે તમને વારંવાર ભૂતકાળમાં ડોક્યું કરવાનું કહે. નેતા એવા હોવા જોઈએ કે જે તમને ભવિષ્ય માટે રાહ ચીંધતા હોય. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી આવા એક નેતા હતા અને છે. એમના વિચારો અમર છે. આજના સમયમાં પણ એમના વિચારોમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, જે આ ગોષ્ઠી થકી હું તમને સમજાવવા માંગુ છું. That's it. આશા રાખું કે આપને આ ચર્ચાઓ ગમી હશે. જે ભાઈએ કોઈ એક ગોષ્ઠીમાં નીચે કોમેન્ટ કરી હતી, એ કોમેન્ટમાં એમણે લખ્યું કે આપણે આ વિષય ઉપર પહેલાં વાત કરેલી હતી, જો કે જ્યારે આપણો આ ગોષ્ઠીનો કાર્યક્રમ પણ નહોતો ત્યારે લગભગ સાડા ત્રણ વર્ષ પહેલાં આ આ જ વિષય ઉપર મેં ગોષ્ઠી કરેલી હતી. ત્યારે તો ગોષ્ઠી ના કહેવાય ને, આમ ગોષ્ઠી કહેવાય પણ ગોષ્ઠી કાર્યક્રમની ગોષ્ઠી ના કહેવાય. તો ત્યારે UPSC અને જીપીએસસીની તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રો હોય તો એ પેન્ડેમિકનો સમય હતો, તો ઘરે બેઠા બેઠા એમને માર્ગદર્શન આપી શકાય એટલે આવા વિડીયોઝ હું કરતો રહેતો. તો લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં આ સેમ આ જ ટોપિક ઉપર મેં ત્યારે એક વિડીયો કરેલો હતો. અને એ સિવાય હિસ્ટ્રીના ભાગરૂપે અમે વિદ્યાર્થીઓ સાથે આની ચર્ચા કરતા જ હોઈએ. મને ગમ્યું ખાસ એ એટલા માટે કે એ ચર્ચાઓને સાંભળીને જ્યારે શશી થરૂરનું આ ટ્વીટ આવ્યું એટલે તરત એ ભાઈએ એ ટ્વીટ વાંચીને કહ્યું કે અગાઉ આપણે આ ચર્ચા કરેલી હતી અને અત્યારે અમે એને અમલમાં આવતા જોઈ રહ્યા છીએ, અથવા તો એટલીસ્ટ એના ઉપર પાછી ચર્ચા શરૂ થતા જોઈ રહ્યા છીએ. એટલે મને લાગ્યું કે નહીં, લોકો સિન્સિયરલી લઈ રહ્યા છે. આમ પણ લાગતું જ હતું, પણ આવા પ્રસંગો બને તો થોડુંક વધારે લાગે કે આપણા જે ઓનલાઈન લેક્ચર્સ છે, આપણી જે ગોષ્ઠીઓ છે, એમાંથી દર્શક મિત્રો શીખી રહ્યા છે અને શીખીને એ વિચારોને આગળ પ્રસરાવી રહ્યા છે. સારા વિચારોને પ્રસરાવવા માટે લોકોનો સાથ જોઈએ, લોકોનો સાથ જોઈએ. એક તરફી પ્રયત્ન હોય તો કાંઈ ના થાય. મારા તરફથી તો જે આપવા લાયક હશે હું આપી રહ્યો છું, પણ આપની પાસેથી પણ અપેક્ષિત છે કે આવા વિચારોને આગળ પ્રસરાવીએ અને દેશમાં ચર્ચાના કેન્દ્રમાં આવા મુદ્દાઓને લાવીએ. નાહકની બિનજરૂરી ચર્ચાઓ ન કરીએ, એમાં આપણો સમય ન બગાડીએ. જે લોકોને કોઈ કામ નથી, જે લોકો જનૂની છે એ લોકોને કરવા દો. આપણે પૂરી સભ્યતા સાથે આવા મુદ્દા ઉપર વિમર્શ કરવાનો છે અને એમાં હંમેશા આપણે તથ્યોને પ્રાધાન્ય આપવાનું છે, તર્કને પ્રાધાન્ય આપવાનું છે. ગોષ્ઠી કાર્યક્રમનો હેતુ જે છે. તો બસ એ જ. તો આ સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.